નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના ફતેપુરા કોયલી ફળિયામાં આવેલા એક મકાનની બહાર ગેસ લાઇનમાં લીકેજને કારણે આગ લાગી હતી, જેના કારણે સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો હતો. વડોદરા શહેરના ફતેપુરા કોયલી ફળિયામાં આગ લાગવાની ઘટના બની હતી. ગેસ લાઇનમાં આગ લાગતા એકાએક આગની જ્વાળાઓ નીકળતા સ્થાનિક લોકોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. જ્યારે બનાવની જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. તપાસ કરતા ગેસ લીકેજને કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે બીજી તરફ આગની જ્વાળાઓ અને વીજ વાયરોમાં ભડાકા થતા જોવા મળ્યા હતા. બનાવના પગલે ગેસ વિભાગની ટીમો પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગેસ પુરવઠો બંધ કરી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જ્યારે બીજી તરફ સમગ્ર વિસ્તારમાં કલાકો સુધી ગેસ પુરવઠો ખોરવાઈ ગયો હતો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.